એમાં 15 વર્ષથી હવે બહુ સુધારો થયો બાપુ. અમારે હવે સુધારો અમે બહુ કર્યો. જેટલા હોશિયાર ને બુદ્ધિશાળી ને પૈસાદાર થવા માંડ્યા ને એમ પરિવાર ટૂંકો મીણ્યા કરવા. અમે બેન અમારું એક, અમે બેન અમારું એક, વન પીસ જ. એટલે અમે બેન અમારા બે હતા ક્યાંક આવરો જાવરો રહ્યા, આવું જવાનું થાય, બધું મેળ આવે. અમે બેન અમારું એક, હાહલી જેવું કોકો ખાડેતું હોય, નગર પાટલું ભરી આલ્યું જતું હોય, ધવરાયું તો હોય નહીં, પડીકા ખાઈને મોટું થયું હોય. એક બીજી વાત કહું, તમે કિચનમાં બેઠા હો ને, ફાસ્ટફૂડ ખાવાની મારે સારી જરાય ના નથી, ફાસ્ટફૂડ ખવડાવો છોકરાને, મારી કાંઈ ના નથી, આપણે ખાવ મેળ આવે તો. પણ રહોડામાં તમે કિચનમાં બેઠા હો જનેતા તરીકે, અને છોકરું એમ કે મમ્મી ભૂખ લાગી, તો તમારે મા તરીકે શું કરવું જોઈએ? ઘઉંની રોટલી માથે ગાયનું ઘી માખણ લગાડીને માથે ખાંડ વેરીને ભૂંગળું વાળી દો ને, આ ફળો રંઢા જેવો થઈ જાય. આ તો શું કે મમ્મી ભૂખ લાગી તો માં શું કે આલે 20 રૂપિયા કુરકુરિયા લઈ આવ, જા લઈ આવ, સટાકા પટાકા લઈ આવ, જા જા પપ્પુજી લઈ આવ, જા જો બેટો જા. હવે એ છોકરું જાય અને પડીકું લઈને આવે, લોટકું તો ખૂબ હોય, એને કીધે પડીકું તૂટે ને એટલે એની મમ્મી શું કે અહીં લાવ બેટા, અહીંયા લાવ, અરે લાવ બેટા લાવ, અરે અહીંયા લાવ ને બેટા. ઈ પડીકું તોડીને બે આંગળા ઈ ખોકાવે, 5 ગ્રામ ઈ ખાઈ જાય. બહુ સારા છે કુરકુરિયા. તમે જનેતા છો, રહોડામાં તો ખવડાવો, બહાર ભલે ને ફાસ્ટફૂડ ખાય, આપણી ક્યાં ના છે, પણ તમે રસોઈ કરીને ખવડાવશો એ તમારા બાળકમાં તમારા હૃદયનો ભાવ ગુણ ઉતરશે અને એના હૃદયમાં માનો પ્રત્યેનો ભાવ જિંદગીના છેલ્લા શ્વાસ લગી રહે. તમને વૃદ્ધાશ્રમમાં નહીં જવું પડે, તમારે અલગ નહીં રહેવું પડે અને તમને સંતાન મા તરીકે આજીવન સ્વીકારશે. અટાણે પહેલા કેવું છે, હવે તો અટાણે તો દીકરીઓ અહીંની વાત નથી થતો, હજાર ગાવ શેટા, અહીં તો તમે એવા કોઈ સોવે નહીં, આ તો લાખ ગાવ શેટાની વાત છે, અહીંયા ક્યાં કાંઈ છે. અટાણે તો હજી મહેમાન છોકરીને જોવા આવ્યા હોય તો એની મમ્મી કિશનમાંથી બારી આવે, કિશન રહોડું રહોડું ઘોક્યું ઘોક્યું રાંધવાનું પોઈન્ટ આમ બારી આવે. હજી મહેમાન સોફામાંથી બેઠા હોય, શેટીમાંથી બેઠા હોય, ખુરશીમાંથી બેઠા હોય, હેઠા બેઠા હોય. હો તને કહું, હા આમ જય શ્રી કૃષ્ણ મહેમાન, મારી દીકરી કામ નહીં કરે, હું કવિ હાસુ, તમારા ભાઈ આ બેઠા એનું કાંઈ ન હાલે.
કામ નહીં કરે બોલો તો ગોઠવી. પણ હમણાં મહેમાન એને આટી જાય એવા કે તમારી દીકરીને કાંઈ કામ જ નહીં, આપણા ગગ્ગા આરે જ કરો. ગગ્ગો એટલે છોકરો, છોકરો એટલે સન, સન એટલે એનો દીકરો બેટો. કે કેમ કે તમારી દીકરીને કાંઈ કામ જ નહીં, કે કાંક આપણે કાંઈ છે જ નહીં, કામ કરો કે આરામ કરો, કામ નથી કરવું એ રોગ કેમ લાગ્યો? બેહો બેહો ઘડીક વાર, એ ભગવાન ઘડીક વાર બેહો, 5 મિનિટ બેહી જાઓ મારા વાલા, એ ભાઈ, એ ટોપી વાળા, એ ભાઈ, એ બેહી જાઓ, બેહી જાઓ, એ ભાઈ બેહી જાઓ, બેહી જાઓ. <laughs> તો આટલી વાર બેઠા સારું કહેવાય ને ભાઈ, બધાને કહું છું તમે બધા સહન કરો, સારું કહેવાય. લ્યો બેનને આપણે રજૂ કરીએ, આપણે ઘણો બધો સમય વિયો ગયો છે એટલે આપણે બેનને જ રજૂ કરીએ. હાકું 5 મિનિટ, 5 મિનિટ હાક બેટા, હાક 5 મિનિટ મનસુખ. ના ના, મને કે બેનું છે ને, બેન તને સાંભળવા જ બેઠા છો ખરેખર. કપલીન હું નથી, કપલીન કોઈ નથી, અને હવળા આટાવાળી કપલીનું હોય, અમુક હવળા આટાવાળી હોય. લ્યોથી તમને હવે સમજાવી જ દઉં. ધર્મના કામમાં ને રાષ્ટ્રના કામમાં ને ગાય માતાના કામમાં કે કુળદેવીના કામમાં પોતે ન આવે ને બીજાને ન આવે દે ને, એ એક જણો મને કહેતો, હું નથી કહેતો એટલે વળી હુળ ન કરતા કે એ અમુક અવળાટાની કપલીન હોય, એટલે કે દુર્યોધનના વિચાર, પોતે નો આવે ને બીજાના પણ નથી જવું, નથી જવું, નથી જવું, નથી જવું, નથી જવું, હું થોડે રહું, પોતે નો આવે ને બીજાને ન આવે દે અવળાટાની કપલીન એક જણો કહેતો હતો. અમુક ભેગો રાખો તો નડે, ન બરકો તો નડે, એ ત્રાહાટાની કપલીની શકુનીના વિચાર. કૌરવે ભેગો રાખ્યો ને તો ખહરો કઢવી નાખ્યો, પાંડવોએ નહોતો રાખ્યો ને હિમાલય સુધી પુગાડે. હું કર્યું ઝીણી ઝીણી કરીને થઈ ગઈ જાડી. એટલે ભેગો રાખો તમારું ખાનગી ખુલ્લું કરે જો આમ મને ખબર હોય ને, અને ન બરકો તેમ કે બંદો ભેગો નથી, પૂરું ન થાય. ભાઈ તું કાલ જન્મ હાથ કેદું નું હાલે છે. અને અમુક લાહી લાઈન હોય, લાહી લાઈન બહુ સારી, કાયમ ન પણ નડે નહીં, આટા નહીં ને, એ દુનિયા આખીમાં હોય. ગમે એ કામ ચાલુ કરો કે ચાલુ કરો, ચાલુ કરો, એ ભાઈ એ ચાલુ કરો, ચાલુ કરો ને, ચાલુ કરો ને, જેવું ચાલુ કરો એવી લાહી લાઈન પડદામાં થઈ જાય. અને બુંગણ હકેલતા હોતી આવે બહુ સરસ ગોઠવાનું, આવું નહોતું ધાર્યું, બહુ સારું થઈ ગયું કે તું ક્યાં હતો કે આપણે કેટલા કામ નગર. એ બેનું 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 બે જાઓ, બે જાઓ બેનું, એ બેનું, એ બેનું બેસી જાઓ, બેસી જાઓ. હવે તમે હું કામ ભાગો છો? ઘડીક વાર બેસી જાઓ, હમણાં જ હું બેનને રજૂ કરું છું. આવ્યા આવ્યા તો મારા વારામાં આવડા જ છે, પણ એ જ હાસા છે ને, એ ઉંમરવાળા થાય ને અમે ગઢા થાવ તો અમને એ બરકશે. જો 5 લેતા જાય તમે નહીં દો, માંડ માંડ તમારી એક જ હોય, નકર અમે તો લેતા જાઉં ત્યાં સોટાડી દે હું કામે. પછી એની મમ્મી હકલે ક્યાં મોકલ્યો છે?
અને હવે તો આપલ પોપલ પ્રજા મોટી કરી છે. એટલે મેં કીધું શું છે, અમુક માણસો કે કપલીન શું કહેવાય, એટલે પછી હું ભેગી રાખું. જો આ હવળા આટા છે ને એ તો લાઈને કામ આવી સજ્જન છે, લાઈને કામ આવીને કપલીને કામ આવી. હવળા આટા હોય તો લાઈને પડી રહે, કપલીને પડી રહે. ત્રાહા આટા હોય તો બેયને લીપી નાખત. લાહી લાઈન હોય તો લીકેજ થયા કરત. કે હોત નહીં રાવણ તો રામને યાદ કોણ કરે, હોત નહીં મામો કંસ ભગવાન કૃષ્ણને યાદ કોણ કરે, હોત નહીં કાલનેમી તો ઘનશ્યામને યાદ કોણ કરે, હોત નહીં ભૈરવો તો રામદેવને યાદ કોણ કરે, હોત નહીં રાક્ષસો તો આ ભગવતીઓને યાદ કોણ કરે, હોત નહીં રાત તો હુરજને યાદ કોણ કરે, હોત નહીં દુઃખ તો સુખને યાદ કોણ કરે, હોત નહીં મૂર્ખ તો સજ્જનને યાદ કોણ કરે, હોત નહીં અજ્ઞાની તો જ્ઞાનીને યાદ કોણ કરે, અરે હોત નહીં મોત તો આ જિંદગીની કિંમત કોણ કરે. મોત ન હતો જિંદગીની કિંમત ન હતો, મરી જવાનું એટલે પીડા. હવે મને મરી જાઉં ત્યાં રોકાવું છે, ટાણું આવે સટકવું પડે, બીજાનો વારો આવે, નીકળી જાય ફૂંક બાંધો તો એમાં તું કાં સમજ નહીં. ગંદી કાયાનો ગર્વ ન કરી, આજ પડે કે કાલે કાયા મૂળ વિનાનું ઝાડવું પડતાનો લાગે વાર. હવે મારે એક બહેનોની એક વાત કરવી છે કે દીકરીને ફોન ન કરો, અને યુવાનોને કહું છું, લગ્ન જીવનમાં આપણે પગલાં દંપતી જીવનમાં માંડ્યા પછી ટાણા હમું ઘીરે વયો હોય, સવારે ગોતવા આવવા પડે એટલું મોડું ન કરાય. હા, આપણે સંસાર માંડ્યા પછી આ ધ્યાન રાખવાનું. આવો એ મારું કહેવાનું શું છે, આપલ પોપલ મરજા મોટી કરે, તડકાનો બારો કાઢે, નહીં જા બેટા, હીટ પકડી ગયેલું વાતાવરણ છે 41.5, નહીં જા બેટા, તારી સ્કીન ડાર્ક થઈ જાહે, કરીબન. 2100 રૂપિયા નિખિલભાઈ દોંગા તરફથી યુથ એજ કલ્યાણ ગ્રુપ, જોરદાર તાળીઓના ગગડાટથી વધાવીએ. ભાઈ ભાઈ વાહ પહેલવાન વાહ, સરસ. પણ એની એ ભલે જાડો છે પણ એનું જોમ તમે જુઓ, આમ જુઓ, લઈ લ્યો, વાહ વાહ વાહ. એના મા બાપને જોરદાર તાળીઓના ગગડાટથી વધાવો ભાઈ. આ સંતાનમાં આ ગુણ તો આપ્યા છે ને, સ્ટેજ માથે આવે છે, નકર સ્ટેજ માથે ન આવે, છોકરું ભાગી જાય. વાહ, નાખ નાખ પૈસા નાખ બેટા નાખ, ન્યા હમું જોમાં, ન્યા હમું જોમાં ઝીકવા માંડ, એ તો બાપો લઈ આવશે ગમે ત્યાંથી. જો ન્યા જ પ્રશ્ન છે. અમે પાગલ આશ્રમ સાવરકુંડલા હકાલી છીએ, હું એમાં ટ્રસ્ટી છું. 65 પાગલ બહેનો છે. કોને ખબર છે કોના રૂપમાં કોણ બેઠો છે? કોને ખબર છે કોના રૂપમાં કોણ બેઠો છે? કોઈ દિવસ અપંગની, વૃદ્ધની, નિસહાય વ્યક્તિની કોઈ દિવસ મસ્કરી ન કરવી. કેમ કે શરીર બારું મને તમને દેખાય છે, ભીતર કયો મહાઆત્મા બેઠો છે મને તમને ક્યાં ખબર છે? મિત્રો, આ વિચારવાની જરૂર છે.
આ વિચારવાની જરૂર છે. કહેવાનો મારો ભાવાર્થ આગળ એ છે, અમે પાગલ આશ્રમ અને વૃદ્ધાશ્રમ બે આશ્રમમાં મેં મારું જીવન તન મન ધનથી બને એટલું સમર્પિત કરેલું છે. સાવરકુંડલામાં બે આશ્રમ, વૃદ્ધાશ્રમમાં 26 વૃદ્ધો, પાગલમાં 65 બહેનો. 10-11 વર્ષથી આ ભક્તિરામ બાપુને અમે 11 જણાથી આશ્રમ આ બધાના સહકારથી હાલે છે. 50 લાખની વેસાતી જગ્યા લઈને બનાવ્યું છે. પૈસા માગવા ક્યાંય જતા નથી, દિયેને ના પાડતા નથી, પહોંચ વિના લેતા નથી, પૈસા વિના હાલે એમ નથી ને અમે કાંઈ સાવકાર દીકરા નથી. પણ વિવેક જોશીની દવા, અમરેલીના ડોક્ટર વિવેક જોશીને એકવાર જોરદાર તાળીઓના ગગડાથી વધાવો. 10 વર્ષ થયા બાપુ પોતાને ખર્ચે 10 વર્ષ થયા મહિનામાં એકવાર આ પાગલોની દવા કરવા આવે છે. એને વંદન છે. અને એની સેવા, એની દવા, તમારી બધાનો સહકાર, ભક્તિરામ બાપુની અમારી થોડી ઘણી સેવા. 10 વર્ષમાં 117 વ્યક્તિ હાજી થઈને પોતાના પરિવાર સાથે આનંદથી જીવે છે. પાંચના લગ્ન કર્યા અને એકની શાદી કરી, એમાં એકનું સટક્યું. પણ એ તો હાજામાં આપણે 10% વેરિએશન આવે, 5% તો બે બે સંતાનની માં હોય તો નથી કહેતા ન ચાલે તો વૈયાઓ ને બેટા, ગરાક તો છે જ. અહીંથી ઈ લઈને જાજો કે આજથી અમે ભ્રૂણ હત્યાનું પાપ નહીં કરીએ ને દીકરો ને દીકરીને એક સમાન માનશું. દીકરાનો જન્મદિવસ ઉજવશું એવી જ રીતે આ દીકરીનો જન્મદિવસ ઉજવશું, એવી ભાવના હશે તો જ મા બાપનું પાત્ર મહાન થઈ શકે. દીકરો જન્મે તો આખા ઘરને હને પાતું પડે, અમને બાબુ આવ્યો, અમને બાબુ, પણ હું છે બાબુ આવ્યો છે તો મન હકમણ ગોતવા ગોઠવા ગોઠવા નગર સિંદોર સોપડવો જો હે. બેહી જાઓ બેન, લીલી હાડી વાળી બેહી જાઓ. એ લીલી હાડી વાળા બેન બેહી જાઓ, બેહી જાઓ બેન, ઘડીક વાર બેહો. મારી માં પૈસા ઉડાડવા આવે તો તો સારું. હે બેનને જોરદાર તાળીઓના ગગડાથી વધાવો મારી માને. વાહ મનસુખ, તારો જમાનો આવ્યો દીકરાઓ. વાહ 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 બેન, ધન્યવાદ. વાહ બેટા મનસુખ, વાહ દીકરા, તારો જમાનો આવ્યો ભાઈ. વાહ, સરસ સરસ. બસ ઈ સારું છે. આવો આવો બેટા, આવો. અહીં ઉપર આવ, ઉપર આવ, એમને અહીં ઉપર ચડાવી દો ને, ઉપર ચડાવો. અટાણથી આ ભાવના આનામાં છે ને, એ મોટો થઈ અને ખૂબ કમાહે અને રાષ્ટ્રને પણ મદદ કરશે એવી ભાવના આપણે ઈશ્વર પાસે માંગણી કરીએ કે આનું નામ ખૂબ ઉજળું થાય. આપણા બાપનું શું છે, આપણા કરતા આપણો પાડોશી જોરમાં હોય ને સુખી આમ રાજી થતા શીખી જાઓ. આમાં કોઈ પૈસા દે ને સ્વામી બાપુ તો શું કે ખબર, એ 2 નંબરના હોય, પણ તું હાલા 0 નંબરના ભરાય નહીં. આમાં જન્મો છો, પ્રગટ થયો છો, ઉત્પન્ન થયો છો. ઘણા જન્મે, ઘણા પ્રગટ થાય, ઘણા ઉત્પન્ન થાય. દીકરો જન્મે ને તો આખા ઘરને હને બધું પડે. અમે બાબુ આવ્યો તા તો બેનું શું કે જોતું તેવું જ ગોઠવાઈ ગયું.
હા, એક જ બાબો આડું ઊભું કાંઈ નહીં. 70 વર્ષ લગી જો આમને માલશે ને તો 70 વર્ષ પછી વડીલો યાદ રાખજો, આપણે તો નહીં હોય. જે સંતાન 70 વર્ષ પછી જન્મશે, દીકરો કે દીકરી, એને મામો નહીં હોય, માસી નહીં હોય, કાકો નહીં હોય, કાકી નહીં હોય, ફઈ નહીં હોય, ફુવો નહીં હોય, નણંદ નહીં હોય, દેર નહીં હોય, હૂતો ને હૂતી, એક જણો કે ખાટલે સડીને હૂતી. નહીં. એ ભાઈ, એટલે પેલું તીર્થ મા બાપ. ઘેરેથી કામે ધંધે ઓફિસે નોકરીએ જાવ ને મા બાપને નમસ્કાર કરીને જાઓ, પાછા આવો થી પાછા મા બાપ પાસે જાઓ, કેમ છો મમ્મી, મજા નથી? મમ્મી મજા નથી? હાલો દવાખાને, હાલો મમ્મી. આપણી વૃદ્ધમાં કે આપણી વૃદ્ધ દાદી કે આપણો વૃદ્ધ બાપો કે વૃદ્ધ દાદા શું કહે કે બેટા રાતના 1 વાગી ગયો છે, અટાણે ડોક્ટર ન હોય, થોડોક વાંધો છે પણ બહુ વાંધો નથી, તું રજલપાટ કરીને આખો દી હેરાન થઈ થઈને આવ્યો છો, હુઈ જા, સવારે સારું નહીં થાય ને તો જા, હું અટાણે ડોક્ટર નો હોય, હુઈ જા બેટા. તમારા ને મારા બે શબ્દો યાદ રાખજો મિત્રો, નાના ભાઈઓ બહેનો, તમારા ને મારા બે શબ્દ ખાલી વૃદ્ધ મા બાપ પાસે જઈને કહેો ને 40% દવાનું કામ કરશે. એમાં પ્રેમ ને લાગણીની દવા છે મિત્રો. મા બાપ એ પહેલું તીરથ છે. હા, વિચારવાનું. મા બાપ બેઠા હોય અને બે માણા હો, હવે તો છોકરા છોકરા તેડે છે ને, આ તો હજાર ગાવ શેટાની વાત છે, આની વાત નથી. આલ્યો પિન્ટુ લઈ લ્યો સિન્ટુ, છોકરો ઈ તેડે અને ઠેલો ઈ કાખમાં, આમાં ઘોડા ગાડીને જેમ કોક કોક હાલ્યો જાય છે. તો હજાર ગાવ શેટું, આઈની વાત જ નથી હો, તમે કાંઈ એવું વિચારતા જ નહીં. બેન તો વાહે ખાલી મોબાઈલ, રૂમાલ, ખંભામાં પર્સ અને ઓલા ઘૂસતા વાળા સંપલ, હા હા આમ જતા હોય. અને મા બાપ બિચારા બેઠા હોય, વૃદ્ધ મા બાપ આમ બેઠા હોય. અને એ ભાઈ, અને એમાં મા બાપથી કહેવાય છે, આપણા બે માણા હસબન્ડ વાઈફ, હસબન્ડ વાઈફ એટલે ઘરવાળો ને ઘરવાળી, ભાઈડો ને બાયડી, જાય ન હોય, જાય ન હોય, જાય ન હોય. એમાં મા બાપથી કહેવાય જાય ક્યાં જાવ છો? તો જ્યાં જાતા હોય ત્યાં પડ્યું રેવાય સાનું મનું. આખા મલકને મા બાપ હોય, આમ ન હોય, પડ્યું રેવાય સાનું મનું. અને જો વ્રત મા બાપ રોવે ને તો હું કે પીલુડા પાડોમાં, પીલુડા પાડોમાં, ભૂંડા લગાડોમાં, લે રોવાયું નહીં. તો એ વૃદ્ધ મા બાપનું હૃદય રોતું હોય. યાદ રાખજો મિત્રો, બુરી હાય ગરીબી કી કબુ ખાલી ન જાય, મુવા ઢોર કે શામ સે લોહા ભસ્મ હોઈ જાય. આ યુવાની કાયમ નથી રહેવાની ભાઈ. આ છોકરા એક દી અટાણે આમ ધોડે છે અને એક દી ઈ છોકરું વૃદ્ધ થાય ને આમાં હાલતો હોય.
આમાં હાલતો હોય. એટલે કીધું છે કે ગંદી કાયાનો ગર્વ ન કરીએ, આ તો કાયા તો મૂળ વિનાનું જાળવું પડતા ન લાગે વાર. આને બહુ વાર ન લાગે, વિચારવા જેવું છે. એ ભાઈ સાહેબ 5 મિનિટ બે જા દીકરા, 5 મિનિટ બે જા, બે જા મારો ભાઈ, બે જા. મને ખબર છે તારે ભજન સાંભળવા, મને ખબર છે, તું નિરાંત રાખ, હમણાં બધું ગોઠવાઈ જાજો તું. આખું ભાઈ કેમ ઊભું રાખવું? હા તો ભલે, ના ના કે પછી વિખાઈ જાય નકામું બધું. એ ભાઈ બધા માણસો બેઠા, પબ્લિક નથી. હો બાપુ, માણસો બેઠા, પબ્લિક નથી. પબ્લિક છે ને મેળામાં હોય, માણસો મેળામાં હોય, મેળામાં માણસો હોય ને પબ્લિક હોય. કોઈ ફજાજ ફાળકે સીડ્યા હોય આમ, એમાં માણા હોય ને પબ્લિક હોય. કોઈ આમ ત્રાહમ સીડ્યા હોય, કોઈ આમ સકડીએ સીડ્યા હોય, કોઈ કાળા સહમાં પેને હાકડે છે, પણ ન્યા ક્યાં રાઠ આમ પાછું વળીને આમ ન્યા ક્યાં ધોડ્યું જાય, મારું હારું ક્યાં ધોડ્યું જાય. વજન જરાય છે જ નહીં હો. તમે ચિંતા કરે, માઇકવાળા સારા છે. એકવાર જોરદાર તાળીઓના કકડાથી વધાવો. 3 વર્ષ પેલા બાપુ મેં આમ માઇકને અડ્યો ને, તો માઇકવાળા એક છોકરો મોકલ્યો, મારા કાનમાં આવીને છોકરો કે તારા બાપનું છે. એટલે મેં શું કીધું ખબર, તમારી ફરમાઈશ લઈ લઉં છું, તમારી ફરમાઈશ લઈ લઉં છું, તમારી ફરમાઈશ લઈ લઉં છું ભાઈ. પછી 3 વર્ષ સુધી માઇક્રોફોનને ઘોડી આપણે ઠેલામાં નાખીને પછી ચડાવીને પછી હું ગમે એમ મૈડા કરું ભાઈ, તો હું લઈને આવ્યો છું ને ભાઈ. પણ માઇકવાળાને જોરદાર તાળીઓના ગગડાથી વધાવો. એટલે બેનું બેઠા એટલે મને એક વાત જે કરવાની વાત હતી કે છોકરાને હાવ આપલ પોપલ મોટો કરો માં. પણ આ મા બાપની વાત પૂરી કરી લઉં. મા બાપ પછી આમ બેઠા હોય ને આમ વયા જાય, પછી એમ કે ન બોલાવ્યા, ન બોલાવે, બોલાવ્યા તો આપણે આપણા મા બાપને નહીં બોલાવી તો આપણા મા બાપની સેવા મેન તમે નહીં કરી તો આપણી ઓલાદ આપણી સેવા નહીં કરે. અને છોકરાને આપલ પોપલ મોટા કરો, કાંઈ વાંધો ભલે જાય, આપલ પોપલ મોટા કરો છો, એને જવું પડે એમ હોય તો ન જાય ભાઈ, તો ગમે એ જવું પડે. હા ભાઈ વાહ, આ પૈસા ઉડાડ્યા ને તાળીઓના ગગડાથી વધાવો, વધાવાય. મારે થોડું ગાવું છે હોત, ગાવણી હોત મને ઉપડી છે. તો તમને કાંઈ વાંધો છે કાંઈ? આમ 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 કરો છો તે મારી ભેગા હોત વગાડવું પડે. હું કાંઈ અલ્પાથી નહીં મોટો છું, ખબર તને? હા, ઉંમરમાંય મોટો છું અને અનુભવમાંય મોટો છું. મારામાં 35 વર્ષ થયા. હા, મને ખબર પડી જાય કે હવે સટકાય. આમ આમ બેઠા થાય ને દાદા હું સમજી જાઉં હવે નીકળ બેટા. હું પેલા પૂછી લઉં, હાકું તો જ હાકું, નકરા શીઠી આવે બીજાનો વારો આવે તે. ભોજા ભગતને થોડાક મારે યાદ કરવા. સંત ભોજો ભગત, જલારામનો ગુરુ.
હાસ્યની વાતો જેટલી કરવી થાય, પણ આ મહાપુરુષને યાદ કરવો પડે. દરેક સમાજમાં મહાપુરુષો થયા, સંતો થયા, ભક્તો થયા, દાતારો થયા, સુરવીરો થયા, કપલીનું થઈ, બીજા નડેવા હોત થયા. એટલે થાય જ એલા ભાઈ, તું કા સમજ નહીં. મારે એક વાત કરવી હતી કે છોકરાને આપલ પોપલ મોટો કરો માં. હવે છોકરું એક હાસોવાળા 4-5 આપણી ઉંમરના જેટલા નાના છે તો એ ભગવાનની કૃપા હતી. ઘેરે ઘેર 4 5 4 5 4 5 સંતાન હોય જ, દીકરા દીકરી હોય. અમે 4 ભાઈ 2 બહેનો, મારી પડખે 7, આની કરે 9, આની કરે 5, આની કરે 11. અરે ગામે ગામ ભગવાનનો વરસાદ કૃપાનો વર્યા કરે. એટલે હાવ હાસું છે, પણ એમાં મારો કહેવાનો હેતુ છે, કાંઈ નહોતું, પરિસ્થિતિ હાવ ગરીબ હતી. વડીલો, પરિસ્થિતિ હાવ ગરીબ હતી, આપણે નાના હતા કાંઈ હતું નહીં, પણ મા બાપને દેવ સમાન માનતા હતા ને એની આજ્ઞામાં રહી જીવનને મહાન બનાવતા. મા બાપને દેવ સમાન માનતા હતા, મા બાપ કેમ કરતા હતા. આ ધોળા માથાવાળા બેન બેઠા છે ને માં, એટલે મારે એને એક વાત યાદ કરાવવી છે, તમને યાદ કરાવવી છે નાની બેનોને. જો ઈ માના પગ નથી દુખતા, 70 80 90 વર્ષની ડોશીના બાબાના પગ ન દુખે. એટલે 35 40 આની વાત નથી હો, અથવા હજાર ગાવ છેટાનું 35 40 વર્ષની બેનો ભાઈઓના ઓહો જોઈન્ટ દુખે છે, કમર બહુ દુખે, શું કરીએ? કામ કરો તો નહીં દુખે, કામ કરો તો નહીં દુખે, કામ કરો એટલે ન દુખે. ફિઝિયોથેરાપીમાં જવું જોઈએ, મારી ના નથી, પણ હા સાઈન ન જવાય. સાઈન અડધી કલાકના 150 રૂપિયા, ન્યા રાંધવા ખેંચે, લોટમાં હળો નહીં હમાય, આમ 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 આમ. રોટલી ઘરવાળાને બે ભાવે વધારે 5 વર્ષ કહ મારીએ બિચારો. એ ભાઈ, અને હવે કોક કોક બેનો તો લગ્ન થઈને મહિનો થઈને તો એના ઘરવાળાને હસબન્ડને કહે, એ સાંભળશો તું? હા બોલ બોલ, શું છે? શું શું છે? એક મહિનો થયો મેરેજ છે, એને અલગ ક્યારે થવાનું? અલગ એટલે નોખું નોખું એટલે જુદું. એક મહિનો ભેગા રહ્યા, જેમ તેમ પલ્લો કાપ્યો કાંઈ. અને જો આ બેનું છે ને આ મોટી ઉંમરના સાહી ફેરવતા, હું હોત સાહી ફેરવતો, મારે માં અમે મા દીકરો બે સાહી ફેરવતા, આમ આમ અને સાય થઈ જાય ને ગાજવા મળે ને કિલા એકનો માખણનો પીંડો હોય ને, અને આમ રોટલો ઘડે ને તાવડી ઘડો ને માથે લાડવા જેવડું માખણ નાખે, એમને એમ ગળે ઉતરી જાય. આમ અટાણે 1 લીટર ઘી લે, એ 1 લીટર દૂધ લે, 1 લીટર દૂધ લે ને આખું ઘર ખાય. પાછું પાછું મેળવે હોત બાપુ, મેળવે હોત 1 લીટરમાં. અને 4-5 દીના ફોદા ભેગા થાય ને તો તપેલીમાં ઓલો દાંડો ફેરવે આમ આમ આમ, અને શેડા જેવું માખણ થાય.
અને પાછું એ ઊનું કરે 4-5 વખતના ફોદા, અને પછી બેનું વખાણ કરે. આ તો હજાર ગાવ શેટાની વાત છે, અહીંની વાત નથી. અમારે ઘરનું ને ઘરનું ઘી હો, ઘી કોઈ દી ન ઘટે. ઓલી બેન કે પણ 1 લીટરમાં કે 1 લીટરમાં નો જ ઘટે ને, કાં કે તારો ભાઈ ખાય નહીં, મને ભાવે નહીં, છોકરા લે નહીં. કે તે ખાય છે હું ઊંચે લોકો કી ઊંચી પસંદ, માણેકસન ગુટકાન વિમલ ને એકો પાતી ત્રણસો પાતી ને આટલું મોઢું ખુલે તો ઊભો કટકો ચડાવે, લાખ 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 લાખ. જો કે અહીં તો તમે કોઈ ખાતા નથી, આ તો કાગળિયા ઉડીને આવ્યા છે. સોરઠિયા જેતાણી પરિવારને મારી એક પ્રાર્થના છે, પિતૃદેવની તમારી માથે કૃપા વરી છે, કાંઈ કહેતો નથી. મસાલાવાળું પાન ખાઓ, મસાલાવાળી ફાકી ખાઓ, અને કથા વિરામ પામે ત્યારે આપણા પરિવારમાંથી એકો ને એક વ્યક્તિ આ નિકોટિંગ ઝેરનો ત્યાગ કરે એવું માતા પાસે, ભગવતી પાસે પ્રાર્થના કરો કે હે મા, હે પિતૃદેવ, તમારી કૃપા વરહી અમે કોટડા સાંગાણીની પાવન ધરતી માથે આવું નવ્ય ભવ્ય દિવ્ય આયોજન તમારા પ્રતાપે થયું છે અને અમે એકો ને એક યુવાનો તારા ચરણમાં નિકોટિંગ ઝેરનો ત્યાગ કરશે. મસાલાવાળું પાન ખાઈજો, મસાલાવાળી ફાંકી ખાઈજો. એટલે શું છે, દુકાનવાળા નફો જાજો, તમારું નુકસાન ઓછું, બેયનું હાલે. હે ભાઈ, આપણે ક્યાં કોઈનું ખરાબ કરવું? દુકાનવાળા દુકાન બંધ નથી કરાવી અને આપણે નુકસાન ઓછું થાય. બે ધામ ચાર ધામની યાત્રા કરવા જાઓ, કોઈક દી કેન્સર હોસ્પિટલમાં બાયડી છોકરા લઈને વરહદીમાં આટો મારજો, ખબર પડે કે પરિસ્થિતિ શું છે. ભગવાન કોઈને થવા ન દે, થાય હગો બાપે આડો ન ફરે. એટલે ઘણા ખાતા હોય કે આ બાયું નહીં થાય છે, આમ એને નહોતો ખાતો એ નહીં થાય, એ નહીં થાય. એનો ફેર છે કેન્સરનો. આપણે મોઢાનું જે કેન્સર થાય ને એમાં પૂરી 10-15 વર્ષ સુધી મહેનત લીધી હોય ને તો એ માતાજી ભગવાન કે બેટા હવે તો ફળ આપવું પડે ને, કેટલી તારી મહેનત છે ભાઈ, હા તારી મહેનત કેટલી છે, પછી મને તો હું નગુણી કહેવાય એમ કરીને પછી આપણને ફળ આપે. હા, એટલે મારા વાલા બેઠેલી તમામ વ્યક્તિ મારા સરતાજ સમાજ છે. હું કોઈ જ્ઞાતિવાદના વાડામાં નથી, હું રાષ્ટ્રવાદમાં માનું છું. કારણ કે અમે આશ્રમ અકાલી ત્યાં કોઈ જ્ઞાતિ નથી. અને જે અહીં બે એમ કે હું ફલાણો બોલું ફલાણો બોલું, જે જ્ઞાતિમાં જન્મમાં એનું ગૌરવ રાખો, પણ સાથોસાથ એ ગૌરવ રાખો કે હું ભારત માતાનો સંતાન બોલું છું, આ દેશનો સંતાન બોલું છું, આ રાષ્ટ્રનો સંતાન બોલું છું. સેવાડામાં સેવાડો માણા હોય ને એની તમે ખબર કાઢો તેથી સમજવાનું કે આ દેશમાં રામરાજ આવે. ગરીબમાં ગરીબ માણાને તમે સહાય કરો ને તેથી આ દેશમાં રામરાજ આવે. રામજી મંદિર રામ જન્મભૂમિમાં બન્યું અયોધ્યામાં, સરકારને વંદન, સાધુને વંદન, એમાં સેવા આપી એને વંદન, અટાણે જાત્રા કરે એને વંદન. પણ એક મારી વિનંતી, ગામના રામજી મંદિરમાં પછી ટોકરી વગેરે સટકોમાં ગામના રામજી મંદિરમાં દર્શન કરવા જાઓ, કરોડ રૂપિયાનું મંદિર બનાવે અને 50,000નું નગારું લઈ આવે, નો સેટિંગ આવે. ધર્મને જાળવવો હોય તો મારે ને તમારે રામને હૃદયમાં રાખવો પડે, કૃષ્ણને હૃદયમાં રાખવો પડે, ઘનશ્યામને હૃદયમાં રાખવો પડે, અમરમાન દેવીદાસને હૃદયમાં રાખો તો આ ધર્મ જળવાય રહે. આ તો અહીં ટોકરી વાગી નથી ને ભાગ્યા નથી, એમ ન હાલે. ધર્મ છે ને અંદર ઉતરવું જોઈએ. ગૌ માતકી જઈ, ગૌ માતકી જઈ, માં ગાય માતાની જે જ હોય, ગાયોને હાસવો એ સારી જ વાત છે, પણ એના છોકરાઓનું કઈ કરો. એક એક ટક બાંધે છે, શેમાંથી બાંધે, નોખા પડતા નથી, મારો રામ જાણે. અને હું તો સરકાર મા બાપને વિનંતી કરું છું કે સરકાર તમે મા બાપ છો, તમે તાલુકે તાલુકે એક નંદીશાળા કરો, ગૌશાળા અમે હકાલશું, નંદીશાળા તમે હકાલો. અને નંદીશાળાના પ્રોગ્રામ સરકાર કરતી હોય તો અલ્પા પટેલના મનસુખ વસોયા એક પણ રૂપિયો ન લે, 10 પ્રોગ્રામ અમારે મફત કરવા છે. જાહેરાત આપણી, એ જીવદયાને આપણે માનીએ છીએ. એટલે બેનું બેઠા છે કહું, છોકરાને હા આપલ પોપલ મોટો કર્મા, જરાક છોકરો રોવે ને તા તો મમ્મીને હક ન થાય, મુનો કેમ રોવે છે, અરે મુનો કેમ રોવે છે, અરે મારી પાસે લાવો, મારી પાસે. હવે એ મુનાનો પપ્પો હસબન્ડ બાઈનો, મુનાનો બાપ, એમાં 10-15% ક્યાંક ક્યાંક પવન આવી ગયો બેનનો. અરે બાબો કેમ રોવે છે, મારી પાસે લાવો, બાબો કેમ રોવે છે, મારી પાસે લાવો, બાબુ મારી પાસે લાવો. ત્યાં તો ગ્રાન્ડ ફાધર ગૌઢો બાપો, મુનો કેમ રોવે છે, મારી પાસે લાવો, મારી પાસે લાવો. ત્યાં તો ગ્રાન્ડ મધર, એ મારી પાસે લાવો ને ભાઈ, આમ હેઠો નાખીને ઘડીક, નકર તને રોવરાવશે. રોવે તો કાંઈ હોનું નહીં ખરી જાય, થોડોક રીઢો થવા દ્યો ને જરા. કે આમ તમે જુઓ, દીપક છે ઈશ્વરનું રૂપ છે, બાળક ઈશ્વરનું રૂપ છે. દીપક પાસે છોકરું જાય એટલે તરત જ આખું ઘર થોડી નહીં જા બેટા, દીપક દીપક દીપક, અગ્નિ અગ્નિ, ગરમ ગરમ, હીટ પકડી ગયું છે બેટા, નહીં જા. છોકરા નામ પાછું લે અને પાછું છોકરું જાય એટલે પાછું એ નહીં જા. એકવાર આંગળી અડાડી જો ને હળાની આમ જાય પછી ન્યાય ખહુર, નહીં જા નહીં જા, જાવા દો નહીં. શ્યાન આગળનું પગથિયું હોય ને જ્યાં ઓસરીને કોરે બાખોડિયા ભાઈ થતું જાય તો આખું ઘર થોડું એ ગબડી જઈશ, એ પડી જઈશ, એ ગબડી જાય, પણ એને પડી જવા દો ને એકવાર, રિપેર થઈ જાય. એટલું બધું હું આપલ પોપલ મોટું કરો છો. અમે નાના હતા આપણે અમારી આ રીતના બાપુ હીબકે સડાવી દેતા હસોડા, એટલા મારતા. મા મારે એમાં ફેર, બાપુજી મારે એમાં ફેર, મા મારે એમાં ફેર, બાપુજી હમો કરે એમાં ફેર. મા છોકરાને મારતી હોય ને ભાઈ માઇક વાળા, આટલે હાથ હોય તેને રીહ હોય, મારા રોયા મારા વાહ પાસે ધીમું કરી નાખે. અને આપણે ફાધર એ બાપુજીના નામે કેટલા? આતા ને બાપુ ને બાપુજી ને પપ્પા ને પિતાશ્રી ને ડેડ ને ડેડી ને ફાધર ને. એક જણો મને કે કોક કોક તો એવા ફાધર પડી જાય વાહે મટાડી દે ધાધર, એનું નામ ફાધર. હું સાંભળશો એ ભાઈ? અને બાપુજી મારતો તમે જોજો આમ સાનો રે સાનો રે, પણ તું ધબકાય છો ને ક્યાંથી સાનો રે? આવો આવો બેટા, આ મારી પાસે આવી મારા દીકરો. હાલો આ ફોટો પાડો ભાઈ, હાલો મારા દીકરાનો ફોટો પાડો. હાલ બેઠો થઈ જાય બાપા. કમો કમો કરો છો ને, કમાના ભાવ પૂછે છે, આપણો કોઈ ભાવ નથી પૂછતું. એને બરકો ને પછી જ ખર્ચો થાય. બધા ભાગ લઈને જન્મે છો, કોઈનું કાંઈ ન આવે. હા, તો ધીરુભાઈ અને છોકરાનું નામ મુકેશ, મારું નામ મનસુખ, રાશિબેન એક થાય, હું ત્યાં નો હોઉં? એ સેટિંગ જ્યાં હોય ત્યાં જ ઈશ્વરે મૂક્યા હોય કે આ બરોબર આ ઠેકાણે જ હાલે. અને ત્યાં હોય તો આપણે આવી રીતે બેહી ન ગઈ, 10 ઠેકાણેથી જ ગળાઈને જવું પડે. કહેવાનો મારો અર્થ, જીવનની માલિકો એક વાત એ યાદ રાખો, મને ખબર હોય પણ હજી 5 મિનિટ જાળવવું, સહન કરવું જ પડશે ભાઈ. તમે નિરાંત રાખો, હમણાં બધું તમને સમજાય જાય. ઘડીક વાર નિરાંત રાખો, તમે નિરાંત રાખો, હમણાં જ બધું ગોઠવાય જાહે. ચીઠી મને એમ આવી હાલવા દે, એમ આવી હાલવા દે, હાલવા દે કે બેટા મનસુખ હાલવા દે. પણ મારે ભોજા ભગતની 2 જ મિનિટ વાત કરી દઉં. સંત ભોજા ભગતની 23/5/2024ના રોજ 239મી જન્મ જયંતિ આવે છે. ફતેપુર અમરેલીથી 3 કિલોમીટર છેટું ભોજલ ધામ, ત્યાં જાજો. મારો એ પ્રોગ્રામ છે, બધા બીજા કલાકારો હશે, હું તો ત્યાં પરમેનન્ટ છું જ્યાં સુધી જીવું ત્યાં સુધી. પણ ભોજા ભગત જન્મતા વેત ખડખડાટ દાંત કાઢતા હતા યોગ ભ્રષ્ટ આત્મા જન્મો. નકર છોકરું જન્મે એટલે સીધું રોવે, હો ભાઈ તુંય રોયો, હુંય રોયો, અલ્પા તુંય રોયો, તમે રોયા હો ભાઈ, તુંય રોયો હો રાઠોડ. અરે મારો બાપે રોયા જ હોય જન્મે એટલે હું કે હું આ હું આ હું આ હું આઈને તું ત્યાં થાય કરી લે. એટલે એ ભોજા ભગતના શિષ્ય જલારામ, વાલમરામ અને વિઠ્ઠલરાવ સુબો. તો એ સંત ભોજા ભગત સંત બીજ પલટેની જુગ જાય અનંત, ઊંચની ઘેર રાખીએ જન્મે. આ તો આખર સંત કો સંત. એટલે ઘણો સમય થઈ ગયો છે. હવે અલ્પાબેનને આપણે સાંભળીએ અને હવે અલ્પાબેન જ પૂરું કરશે, ત્યાં સુધી આપણે એને જ સાંભળીએ. મારો વારો પૂરો. એ ભાઈ ધન્યવાદ.